જમીનની ફળદ્રુપતાનું રાજ CAMBORAA દવાની અંદર છે. તમારે આ રાજ જાણવું હોય તો આ વિડીયો જોવાનું ચૂકતા નહીં.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Alaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપની જે ટીમ છે એ આવી પહોંચી છે બોટાદ જિલ્લાના સમઢિયાળા ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે. એમને આજે ફિલ્ડ વિઝિટ કરવા માટે આપણે આવ્યા છીએ કે જેમને હાલ અત્યારે મરચીનો પાક પોતાના ફિલ્ડ ઉપર ઊભો છે અને એમણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે CAMBORAA દવા આવે છે, જે લિક્વિડ ઓર્ગેનિક કાર્બન છે, CAMBORAA નામથી આવે છે, તો એમણે પોતાના ફિલ્ડ ઉપર ઉપયોગ કરેલો છે, તો એમને કેવું રિઝલ્ટ મળ્યું છે અને કેટલા દિવસ થયા છે એ ખેડૂતને આપણે મોઢે એનો રિવ્યૂ સાંભળશું. તમારું નામ જણાવશો?
મારું નામ વિપુલભાઈ કેવડિયા.
વિપુલભાઈ કેવડિયા. વિપુલભાઈ, કેટલા વીઘાની મરચી છે તમારે?
આપણે બાર વીઘા.
બાર વીઘાની મરચી છે. આ CAMBORAA વાપર્યું એને કેટલા દિવસ થયા?
અને પંદરક દિવસ થયા.
પંદર દિવસ થયા છે.
બારથી પંદર દિવસ.
આમાં શું ડિફરન્ટ લાગ્યો તમને CAMBORAA વાપર્યા પછી?
આમાં આપણે જમીન કડક પહેલાં લાગતી હતી, એટલે પછી આપણે આ ભાઈની સલાહ લીધી.
બરોબર. બરોબર.
પછી એ લોકોએ મને આ ભલામણ કરી, મને કે આમાં તમે ટ્રાય કરો.
બરાબર.
એટલે મેં ટ્રાય કરી, એટલે જમીન મારે આ ભરીભરી થઈ અને છોડનો વિકાસ થયો.
બરોબર.
અને મૂળ કડક જમીનના હિસાબે વિકાસ નથી થતો, વિકાસ થયો.
બરોબર.
તો તમે આ જુઓ, આ પ્રમાણે છોડનો વિકાસ થયો એમ.
બરોબર છે. છોડનો વિકાસ સારો થયો, જમીન પોચી થઈ ગઈ.
જમીન પોષી થઈ. હા,
બરોબર. અને તમે ખેડૂત મિત્ર જોઈ શકો છો કે જે મરચી છે એમાં હાલ અત્યારે મરચાં પણ લાગેલા છે, નવી ફૂટ છે, ફ્લાવરિંગ ચાલુ છે અને જમીન એકદમ પોચી છે, જો જોઈ શકો છો. તો ખેડૂત મિત્રને શું મેસેજ આપશો? આ દવા પીવડાવવામાં વાપરવા જેવી ખરી કે?
સારી છે એમ, સારી છે. કડક જમીન હોય, પછી મૂળનો વિકાસ ન થતો હોય, જમીન પોષી કરવી હોય તો આ પવાય એમ.
બરાબર છે.
અને બીજા અન્ય કામ આપતી છે, પણ અત્યારે આપણે જમીન પોષી કરવા માટે આપણે વાપરી હતી અત્યારે હાલમાં.
બરાબર છે. બરાબર છે. તો ખેડૂત મિત્રો, અત્યારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ જે CAMBORAA દવા છે એ પોતાના કોઈ પણ પાકની અંદર એકરે એક લીટર ઉપયોગ કરી અને જમીન જો કડક હોય તો તમે પોચી કરી શકો છો, છોડનો પૂરતો વિકાસ કરી શકો છો. જે ઓર્ગેનિક કાર્બન જે છોડને જરૂર છે એ પૂરતા પ્રમાણમાં એમાં આપેલો છે કે જે પોષક તત્વોની જરૂર છે, ખોરાક છોડ લઈ નથી શકતો, તો દરેક વસ્તુ એમાં આપેલી છે કે જે છોડ છે એના તંતુમૂળનો વિકાસ થશે અને જે તમે ખાતર નીચે જમીનમાં આપેલું છે તો એનો એ ખોરાક તરીકે ઉપયોગ કરી અને તંદુરસ્ત છોડ બની શકે છે. તો અવશ્ય ઉપયોગ કરો કેમ્બોરાનો. અસ્તુ.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા નંબર એક, Yamuna seeds and chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર દો, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.